ગાંધીધામ શહેરના ઓસ્લો સર્કલથી ગણેશનગર રોડ પર આવેલ અંદાજે 200થી વધુ કાચા પાકા દબાણો હટાવવાની કાર્યવાહી મુદ્દે સ્થાનિક વેપારીઓમાં ચિંતા વ્યાપી છે. આ મુદ્દે આજે અસરગ્રસ્ત વેપારીઓએ નગરપાલિકા કમિશનર સમક્ષ મૌખિક રજૂઆત કરી હતી. વેપારીઓએ રજૂઆતમાં જણાવ્યું હતું કે વર્ષોથી આ સ્થળે વેપાર કરીને અનેક પરિવારો પોતાનું ગુજરાન ચલાવે છે. અચાનક દબાણ હટાવવાની કાર્યવાહી કરવામાં આવશે તો તેમની રોજગારી પર ગંભીર અસર પડશે. તેથી યોગ્ય વિકલ્પ આપ્યા બાદ અથવા તબક્કાવાર કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ વેપારીઓ દ્વારા કરવામાં આવી હતી. વેપારીઓએ વધુમાં જણાવ્યું હતું કે શહેરના વિકાસ અને ટ્રાફિક વ્યવસ્થા સુધારવા માટે તેઓ સંપૂર્ણ સહયોગ આપવા તૈયાર છે, પરંતુ નિર્ણય લેતી વખતે માનવતા અને ન્યાય જળવાય તેવી અપેક્ષા વ્યક્ત કરાઈ હતી. આ સમગ્ર મુદ્દે નગરપાલિકા કમિશનરે વેપારીઓની વાત ધ્યાનપૂર્વક સાંભળી લીધી હતી અને યોગ્ય વિચારણા કરવાની ખાતરી આપવામાં આવી હોવાનું વેપારી વર્ગે જણાવ્યું હતું.
આજે 200 જણાને નોટિસ મળી છે ઓસ્લો કોલેજ સમજી કેબિન ઓનર્સ એસોસિએશનને. અમારા 200 જણામાં બધા બેરોજગાર થઈ ગયા છે. એ લોકો કમાવે છે આ દુકાનો ઉપર, એનો ઘર દુકાન ઉપર હાલે છે. હવે બધા બેરોજગાર થશે. એ લોકોને નથી કોઈ ઊંચી જગ્યા કે હોય, કોઈ બાઉન્ડ્રી આપે સાહેબ કે અમને જગ્યા ફાળવે, ક્યાંક દુકાન આવે, બધા રોજીરોટી ચાલુ રહે ને બધા કમાવતા થાય. કેમ કે આ બધું અગર જો દુકાનો નહીં હોય તો એ લોકો ઘર કેમ હાલશે? ભાઈ, એક એક ઘરમાં પાંચ પાંચ જણા છે, 200 દુકાનોના 5-6 હજાર માણસો ક્યાં બધા ભૂખે મરશે. આ એક તો સરકાર તરફથી ક્યાં રોજગારી મળતી નથી ને આ રોજગારી જે કમાવે છે પોતે ઈમાનદારીથી, કોઈ મોચી છે, કોઈ ચાનો ધંધો કરે છે, કોઈક હેન્ડીક્રાફ્ટનો કરે છે, એ બધાને રોજીરોટી મળી રહે એવો સરકાર પાસેથી અપીલ છે કે આ લોકોને ક્યાં ને ક્યાં સ્તર પર કોઈ ક્યાં જગ્યા આપે અથવા એ લોકોને સારી જગ્યાએ પોસ્ટ કરે કે એ લોકો કમાવતા થાય. બધા કારીગર છે બધા.
પ્રેમ દેવરિયા, Drashtikon News, Gandhidham, Kutch.